એટલે આ મારું જ ઘર છે ને, કાંઈ બીજે નથી હું બી આવ્યો ને? જે હોય જવા દે. આ ઘર તો મારું જ લાગે હો. આ મારું જ ઘર છે ને.
અરરરર. ઓય
કોણ
ઓય, તમને કહું,
તમે બાપા? કોના ઘરના?
ઉના ઘરના ઊભા થાઓ તો તમે પેલા.
હા, ભૂખ લાગી, ખાવું હે.
હમણાં તમને ખાવાનું દઉં. આ તો હું પીને આવ્યા છો?
હે,
અરરરર, કેટલું વાઈસ મારે.
કોણ છો?
હું કોણ છું? તમારી ઘરવાળી.
મારા લગ્ન થઈ ગયા હે?
હે ભગવાન, આ એટલું તમને યાદ નથી? ઓહો, અરે એલા, તમે ઊભા થાવ. મને ઓળખો તમે?
ના.
અરે હું તમારી ઘરવાળી. તમે મારી એને હાથ ફેરા ફેરા ને ઈ હું છું.
ક્યાં ફેર્યા છે?
તમને કઈ થઈ નથી ગયું? વળગી નથી ગયું કઈ?
ના.
હું અને આ શું છે? મૂકો તો પેલા ઈ. આ શું છે?
અરે એ લાય, મારું છે, લાય.
લાય એટલે નથી દેવાનું ઈ.
તને કીધું ને લાય. લાય તો
ના ના, ઈ નહીં મળે, મેં કીધું ને એકવાર.
લાય.
અરરરર.
તારે હારે માથાકૂટ કોણ કરે? મારે તો મારા અડે પાછું જવું.
અઢી એટલે?
હા, એ તો તું જે હોય બાપા, આયા જો મારે શું.
અરે પણ મારી વાત તો સાંભળો તમે. આ ક્યાં વી ગયા? આ સી હું ઈ મને નથી સમજાતું. જોવા દે તમે. ઓહો, આ કેટલું ગંધાય આ હશે હું પણ મને લાગે ઈ આ પીધું છે ને એટલે જ એનો હેનો વર્તનમાં ફેર આવી ગયો છે. બે ઘોટા હું માર લઉં તેમાં હું ખાવા પડશે? પેલા ચાખવા તો દે કેવું છે. અરે અરે અરે, તુરું તુરું તો જો આ.
કઈ વાંધો નહીં, હાલો. અમારી છોકરીને એ ભગવાન એકાદો ફ્યુઝ ઉડી ગયો છે. નો કોઈ દી ઈ છોડીને કોઈ દી ઘરનું કામ ન આવડ્યું. હાંડિયાને મીઠું દે એવડી થઈ. હા હા ને હી હી હા હા ને હી હી, બીજી કઈ વાત જ નહીં. એકા હા, શું કરવું, હજી પાણી આવ્યું નથી. પાણીની એવી તાણ પડે છે. અને આ એના બાપને મેં કીધું તું કે વાડીએથી કેરબા ભરી આવજો.
શું બબડે?
આ તમને ખબર નથી પડતી, નળ કોઈ દી ટાઈમે આવતા નથી તો વાડીએથી કેરબા ન ભરી આવાય?
તે હું નળમાં કામ કરું છું.
પણ નળમાં કામ ન કરતા હોય તો કઈ નહીં, કોઈ એટલે હે ને ઊભી કરો ઘડીક. એ ભગવાન, હા લ્યો.
ક્યાં ગઈ ભૂરી? ક્યાં ગઈ?
લે, ઈ તો ઘરમાં છે. હાલો.
હાથ કરી.
એ ભૂરી,
હાલ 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 હાલ.
એલો, એ ભૂરી,
ઘરમાં આવી છે, હાથ કરતી હે.
આ એક ખાલી જવાબ ન દે પાછી. ભૂરી, લે, હેલો, આ ઘરમાં તો નથી.
તારું હું વાટું છું, તું એને ધ્યાન રાખજે કે બારી નો નીકળવા દેતી.
પણ એલા લે, હું એ ઠામ ઉટકતી હતી, હવે ક્યાંય નથી ગઈ, એટલે ઘડી ક્યાં વહી ગઈ?
બારી ભાગી ગઈ હોય, હાલીને ગોતવી.
એ હાલો હવે, હાલો, એ કંઈક ને પથારી ફેરવી નાખશે.
મન તમા ભેતી લમાલી થોતલા.
બોલો ભાઈ જલ્દી.
એટલે ભાઈ બને હે કે આ કઈ ઉતાવળ ન કરે કઈ કોણ થાય તો સાનો વાનો રે ઘડી, કઈ મફત નહીં જ દેવાનો, તમ તાર પૈસા લઈને જ દેવાનો હોય.
હા નાખ કલર નાખ.
મારે દોલો તાવો, મને દોલો આપો ને.
તને ગોળો બોળો નહીં દેવાનો ગાંડી, તું અહીંથી વેચી થા ને.
તો મન દોલો નહીં દે તો હું આનો દોલો લઈને જવા
ના, નહીં દેવાનો.
આય મારો છે, લાય બંડી.
માંડી.
હા એટલે તમે ભલા મને પૈસા લઈ લીજે એની પાસે.
એટલે મારે એની પાસે નો પૈસા લેવાના હોય, તારે દેવા પડે.
હવે
મેં તને આપ્યો હે.
હવે હું નો પૈસા આપું,
દોલો મસ્તી ના છે હો તમારો.
પૈસા લાય, તું પૈસા લાય.
પૈસા દઈ દીજે, મસ્તી નો છે ને.
ભાઈ તમા બાપુને કહી દો, મા બાપુ દઈ દે છે.
આવી ગાંડિયું જ છે. જા હવે વેતી થા.
મારે મારે ધંધો કરવાનો હોય, છોકરાને બધું એમ.
માર દોલો મને કીધા ના, હું મા બાપુને કહી દે. મા બાપુને દઈ દો.
આ કયા જા તાર બાપુ ને.
કયા જા.
આ ડોલો હેઠો કોણ ખાય છે?
પૈસા લાય તું, પૈસા લાય અય
લે જાને ગાંડી હવે.
મને માર.
તું પૈસા લાય ને તારો ફોન હે ને મારે લઈ લેવાનો ગીરવે.
એટલે પૈસા આપું હું તને ઘડીક રે ને.
ના ના, એ વાત જ નહીં. પૈસા સિવાય ફોન ન દઉં હું.
એ છે લાલ કે ઈ
હોળી માથે લેવી છે એ મારે ભરવા તરવરિયાના નીર રે, ઓલે ઓલે કાનુડે મને દાણો માર્યા છે.
એ
એ પણ હું છે પણ
હવે એ હલકવાની દીકરી થતી તું આખી હલબલે.
તો હવે હું થઈ ગયું?
હવે તું રહે ને આમ ઘરે હાલ, મારે કામ હે.
મારે જાવું છે પાણી ભરવા.
પણ પેલા ઘરે હાલ ને, મારે કામ છે તારું.
એ જે કામ હોય ને એ મને અહીંયા કહી દ્યો.
પણ અહીંયા નો કહેવાય માર્ગમાં.
કા પણ
પણ અહીંયા તારા બાપ વાડ સાંભળે, વાડ નો કાંટો સાંભળે.
હવે અહીંયા ક્યાં કાંટો તમારો સાંભળી ગયો?
પણ તોય આ વાત નો કરાય. ઘરે હાલ ને હું તને કહું,
હવે આને તો હવે મારું લોહી પીધું.
હાલ પછી જઈએ.
તો હાલો ગુડાવ.
એટલે આ ટકા હવે હું તને વાત કરવી.
શું થયું?
તારા બાપ ઘીરે ગયા તા, માર બાઈ પી ગઈ બધી.
પણ તું ક્યાં ખંખરીને રાખતો હોય તો કાકા કાંઈ નહીં, ફ્રીજમાં રાખીને બેઠો.
હંગરીને મારે ક્યાં રાખવું? મેં કીધું છે ને અહીંયા ફ્રીજમાં રાખું, ટાઢું થઈ જાય.
શું ટાટું થઈ જાય? અત્યારે તારે વહુ પી ગઈ ને?
ફોન કરો. મારાથી કેવડી ભૂલ થઈ ગઈ.
એ ટકા, તારા બાપ મારા બાપુનો ફોન આવ્યો.
નો હોય ઉપર
હા, ઉપાડવો ને, નક્કી વારો સડશે.
એવું?
હાલો,
હા,
બોલ તો ખરો, કેમ જવાબ દેતી નો નથી?
પણ હા તો કીધું દુકાન જ છે બહાર.
ક્યાં છો? આ ઘરે હાલ,
હું ટકો બે સેવી
આ એને લેતો આય.
એ આવું છું. ટકા હાલ, તાર બાપ ઘીરે બોલાવે.
હા, આ તો જાતું
હું નહીં, તારે પીવાનો શોખ હતો. હાલ.
ના, માર ના થાવું હો ભાઈ.
ના, એમ નો હાલ. હાલ હાલ હાલ, તને બોલાયો.
પણ તું જાતો હોય ને.
હાલ હાલ, ઊભો થા.
આ પીવી ને એટલે કાળજું હળી જાય, દેહ અબડાઈ જાય,
કાળજું નકરું નો હળે, બધુંય હળે.
બરબાદ થઈ જાવી.
પણ બાપુ, મેં કઈ થોડું સાય કરીને પીધું હોય, મને તો આની ખબર નહોતી.
ઊંઘાય પેલા બાય ઊંઘાય પછી પીવાય,
પણ બાપુ, મને એમ કે આ વાસી એ છે.
પણ તો થોડોક પીવાય એટલે બધો ઘટ ઘટાવી જવાય.
પણ મને થોડી ખબર હતી કે આમાં દારૂ છે.
અને લેવાય જમાઈ આવે છે કે નથી આવતા?
ફોન તો કર્યો, આવશે.
હા,
આ આયો.
એ રામ રામ.
તું રામ રામ ઓકળો કરે.
કા
મારી છોડ દારૂ પી ગઈ.
લે કીધું નહીં વળી એવા રવાડે સડી છે.
હવે ઈ કહે છે દારૂ ફ્રીજમાં જ જડ્યો.
ફ્રીજમાં હોય જ નહીં કોઈ દી અમાર ઘીરે.
આ તારું ફ્રીજમાં કોને મૂક્યો તો?
શી ખબર,
હે
મને નો ખબર હોય ને
તે પણ આ કોઈ બીજા નો મૂકવા આવે, મને દીકરો થતો.
તો મેં મૂક્યો તો
કા હું કામ
જોયું ને બાપુ, હું કહું ને, જોયું ને બાપુ, હું ખોટું ના બોલું.
હું કામ જમાઈ મેક્યો તો દારૂ?
ફ્રીજમાં દારૂ હું કામ મૂક્યો?
મારે ટકાને પીવા.
તારણ ટકા પીવા. એ દેવાય ઘડીક મારા આમ તો તમે હાથ અડાડો, એક મિનિટ ખમો.
પણ વેવાય આ કા કમાલ લીધે જ થયું હોય છે.
મારા આમ તું વહુને લઈને અંદર જા ઘરમાં.
હાલો.
વેવાય
એક મિનિટ રહ્યો.
જલ્દી કરો, મેં ક્રોધને હાંસવીને રાખ્યો છે.
મારા હારાને દેવાનો બાપુ.
અમે વેવાય તમારે જે કરવું એ કરો.
તારા લીધેથી મારી સોડી દારૂ પી જાય, મારી સોડીનો દેહ પડાઈ ગયો. આના લીધેથી થયું હોય બધું.
જો વેવાય, અને તે દારૂ ફ્રીજમાં મેક્યો અને તારી બાયડીએ અમને દારૂ પી બંદૂકો દેખાડી ડિસ્કા કરાવ્યા. આ તારા લીધેથી
પણ એને કોને પીવાનું કીધો તો?
ખાટલા માથે તારી બાયડી ઊભી રહીને અમને હેઠે ડિસ્કો કરાવ્યો. આ તારા લીધેથી. હાલ
પણ આ મારો તો કે અરે વાગે છે,
ઊભો બચ, ઊભો હાલ આમ ઊભો થા.
વાગે છે.
ભલે વાગે.
વેવાય મારે જમાઈને મરાય નહીં, અને મને હજી હાથમાં ખંજોળ આવે છે.
હું વે પટલ રાંધું લાવો, લેતા આવો ખાયો કા.
રાંડું લેતો ક્યાં પડ્યું?
રાંધવાનું શું કરવું છે?
હાલ આમ,
મેં શું કર્યું?
હાલ આમ મર્યા આમ. હમણે કહું શું કર્યું ઈ. બે
ઊનું થઈ જાય છે.
હાથ બાંધ, હાથ રાખ એમ
અમે
અરે હું તમારે જમાઈ છું.
જમાય હોય તો આવા ન હોય,
બાંધ હાથ.
આ હારું નહીં હો,
ભલે સારું નહીં. મારી સોડે દારૂ પીવે મને પોહાય જ નહીં.
મોટરસાયકલ ફટકાર દઈશ.
વેવાય તમારો છોકરો મોટરસાયકલ ભટકાવવાની વાત કરે છે.
આજ પર આવો તમે હાથ બાંધી દો.
રવા દ્યો.
નાખ.
એ કોઈ દી નહીં પીવી, કોઈ કોઈ દી નહીં પીવી.
હે હાલો ઊભા થાવ બે, ઊભા થાવ આમ.
પણ કેમ થવું?
ઊભો થાય
હાલો
ના,
નિર્જા.
હાલ ઊભો મર. હાલ આને આમના બાંધેલા ઉવે લઈ
આ કોઈ નહીં જવું.
ઉવે તે હાલ હાલ આમ.
હલે.